નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 13/2/2024, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. અને વિડીયોને એક લાઇક પણ આપી દેજો. તમારા લાઇક કરવાથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ એક લાઇક મળશે એનાથી યુટ્યુબના અલ્ગોરિધમને એ માહિતી મળશે કે વિડીયોમાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન મળે છે. એટલે જેટલા વધારે લાઇક મળશે એટલો વિડીયો યુટ્યુબ છે એ આગળ મોકલશે, વધારે ખેડૂતો સુધી મોકલશે. એટલે જરૂરથી વિડીયોને એક લાઇક આપી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે 620 રૂપિયાથી ઊંચો ભાવ 820 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 512થી 564. કાળા તલ આજે 2870થી 3054. મગની વાત કરીએ તો 1610થી 2021. સોયાબીન આજે 844થી 874. દેશી વાલ 1400થી 2040. પીળા ચણા 1020થી 1240 રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ રાજકોટમાં તો 2000થી 2720. મેથી 920થી 1198. રચકાના બીજની જો વાત કરવામાં આવે આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તો 2500 રૂપિયાથી 3400 રૂપિયા. આગળ વાત કરીએ જો બાજરીની તો 400થી 440. તુવેર 1841થી 1990. રાયડો આજે 870થી 950. અજમો 1900થી 2750. સૂકા મરચાં 1600થી 4000 રૂપિયા પૂરા. એરંડો આજે 1090થી 1126. રાય 1220થી 1350. ચોળી 3434થી 3434. વરિયાળીની વાત કરીએ તો 1600થી 1650. એ જ રીતે કલંજી આજે 3000થી 3310 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 60 રૂપિયાથી 240. લસણ 4300થી 6400. અડદ 1511થી 1915. ધાણા 1100થી 1505 રૂપિયા. ધાણી આજે 1220થી 2111. તલ 2555થી 3105. ઝીણી મગફળી આજે 1110થી 1215.
જાડી મગફળી 1090થી 1275, કપાસ 1100થી 1484 રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં આજે તો 5300 રૂપિયાથી 6300 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. આશા કરું છું કે વિડીયામાંથી કંઈક માહિતી જરૂરથી મળી હશે. માહિતી મળી હોય, વિડીયો પસંદ આવે તો લાઈક કરી અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે, જેટલા વોટ્સએપ ગ્રુપ છે, ફેસબુક છે, કોઈ પણ જગ્યાએ હોય, વિડીયોને શેર જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.